સુરતનાં ગોપીપુરા હિન્દુ મિલન મંદિરના ગણપતિ વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢવામાં આવી. વર્ષોથી સુરત શહેરમાં આવેલ ગોપીપુરા સ્થિત હિન્દુ મિલન મંદિરની શોભા અનેરી છે. હિન્દુ મિલન મંદિરના ગણપતિના વિસર્જન શાંતિના પ્રતીક એવા ગણેશજીની સુરત શહેરમાં સૌથી વહેલા વિસર્જન કરવામાં મોખરે છે, જેમાં હિન્દુ મિલન મંદિરમાં ગોપીપુરા, નવસારી બજારના તમામ ગણપતિ ભક્તો નાચગાન સાથે વિસર્જન યાત્રા કાઢે છે. જેમાં હિન્દુ મિલન મંદિરના ગણપતિમાં કડક ચાંપતો પોલીસ બંદોબસ્ત વચ્ચે વિસર્જન યાત્રા નીકળી ડુમસમાં શ્રી ગણપતિ વિસર્જન થાય છે. આ વખતે મુશળધાર વરસાદના કારણે ઉકાઈ ડેમના તમામ દરવાજા ખોલી દેતા ડક્કા ઓવારો બંધ કરાતા હિન્દુ મિલન મંદિરના ગણેશજી ડુમસ ખાતે વિસર્જિત થશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.
મિલન મંદિરની ગણપતિ વિસર્જન માટે પ્રોસેસન સાથે આવી રહ્યું છે અને આ વખતે આજે વિસર્જનના દિવસે વેધર પણ ખૂબ સારું છે, તો હું તમામ ગણેશ આયોજકોને હું વિનંતી કરીશ કે જેમ બને તેમ જલ્દી આપ સૌ નીકળો અને વિસર્જન વ્યવસ્થાને જેમ બને તેમ જલ્દી આપણે પૂરું કરીએ.